ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી આગામી 7 ઓક્ટોબરે યોજાશે. છેલ્લા 2.5 વર્ષ કરતા વધુ સમયથી અશોક ચૌધરી ડેરીના ચેરમેન છે. ચૂંટણીને લઈને અશોક ચૌધરીએ કહ્યું કે મેન્ડેટ જેનું નામ આવશે તે જ ચેરમેન બનશે. મેન્ડેટમાં જેમનું નામ આવશે તે જ ચેરમેન બનશે. મને શ્રદ્ધા છે કે મેં જે કામગીરી કરી છે, છેલ્લા 3 વર્ષમાં જે કામ થયું છે તેને જોઈ પાર્ટી ફરી મારા પર વિશ્વાસ મૂકશે એ મને ખાતરી છે. 3 સહકારી પ્રતિનિધિ, જિલ્લા રજિસ્ટ્રાર, ફેડરેશન અને એમડી સહિત કુલ 20 લોકો મતદાન કરશે.
ચૂંટણીની અંદર અમારી પાર્ટીની અંદર મેન્ડેટ પદ્ધતિ હોય છે. મેન્ડેટ આવશે એ ચેરમેન બનશે અને 7 તારીખે પાર્ટીમાંથી જેનો મેન્ડેટ આવશે એ ચેરમેન બનશે. મને પૂર્ણ શ્રદ્ધા છે કે મેં જે કામો કર્યા છે, 3 વર્ષની અંદર જે કામગીરી થઈ છે, એના આધારે પાર્ટી ચોક્કસ મારા પર ફરીથી વિશ્વાસ મૂકશે એ મને ખાતરી છે.
સાબરકાંઠાના ઈડરના સુદ્રાસણા ગામે પરપ્રાંતીય